આપણી સંસ્કૃતિ, આપણો ઇતિહાસ.
ખાંભા ગામની એ આયરાણી હતી. આયરાણીને માથે બહુ વસમી વેળા આવી પડી. આયર મરી ગયા અને દેશમાં દુકાળ પડ્યો. રાબ વિના છોકરા રીડિયા રમણ કરવા માંડ્યા. દુખિયારી બાઈના મનમાં પોતાના ભાઈની એક જ ઓથ રહી હતી. પાડોશીને બે હાથ જોડી વિનવણી કરી, બાપુ, બે દિવસ મારા ગભરુડાને ટીંપુ ટીંપુ રાબ પાજો, ત્યાં હું મારા ભાઈને ઘેર આંટો જઈને આવતી રહું છું. મિતિયાળા ગામમાં પોતાનો સગો ભાઈ રહે છે. ખાંભેથી પોતે હોંશે હોંશે મિતિયાળે ગઈ. ઘરના બારણામાં જ ભાઈને ઊભેલો ભાળ્યો, પણ ભાઈને તે કળજુગે ઘેરી લીધો હતો. આ લેણિયાત ક્યાંથી આવી? એટલો બોલીને આયર ઘરમાં પેસી ગયો. પાછલી છીંડીએ થઈને એણે પલાયન કર્યું. બહેને આઘેથી ભાઈને ભાગતો ભાળ્યો કે એના પગ ભારે થઈ ગયા. તો એ દુઃખની મારી બહેન પિયરની ઓસરીએ પહોંચી. ભોજાઈએ પણ મોઢામાંથી આવો એટલું ન કહ્યું. નેવા ઝાલીને નણંદ ઊભી રહી. એણે ભાભીને પૂછ્યું, ભાભી, મારો ભાઈ ક્યાં ગયો?
ભાભીએ જવાબ આપ્યો, તમારા ભાઈ તો કાલે જ ગામતરે ગયા છે. ધરતી માર્ગ આપે તો સમાઈ જવાનું બહેનને મન થયું. એણે નિસાસો મૂક્યો. એ પાછી વળી ગઈ. ભાભી કહે, રોટલા ખાવા તો રોકાવ. બહેને જવાબ આપ્યો, ભાભી હસીને જો સોમલ દીધું હોત તોય પી જાત. એટલું કહીને બહેન તો મૂંગી મૂંગી ચાલી નીકળી, પણ એની આંખમાં શ્રાવણને ભાદરવો વરસવા માંડ્યો. ઝાંપા બહાર ઢેઢવાળો છે. માથે લીમડાની ઘટા ઝળુંબી રહી છે ને ચોખ્ખા ફૂલ ઓરડાની લીંપેલી ઓસરીએ જબ્બર ડીલવાળો જોગડો ઢેઢ બેઠો બેઠો હોકો પીએ છે. જોગડો બાઈને નાની હતી ત્યારથી ઓળખતો હતો. બહેનને જોતા જ હરખમાં આવી જઈને રસ્તા ઉપર આડો ફર્યો. પૂછ્યું, કાં બાપ, આમ રોતી કાં જા? બહેને કહ્યું, જોગડા ભાઈ, મારે માથે દુઃખના ડુંગરા થયા છે, પણ દુઃખ મને રોવરાવતું નથી. મારો માનો જાયો ભાઈ મને દેખીને મોઢું સંતાડે છે, એ વાતનું મને રોવું આવે છે. જોગડો બોલ્યો, અરે ગાંડી, એમાં શું રોવા બેઠી? હું તારો ભાઈ છું ને, ઉઠ, ચાલ મારી સાથે.
જોગડો એ બાઈને જીભની બહેન કહી અંદર લઈ ગયો. એક કળશી જુવાર લઈને ગાડું ભર્યું, રોકડી ખર્ચી આપી. પોતાના છોકરાને કહ્યું, બેટા, ફૂઈને લઈને ખાંભે મૂકી આવજે અને આ દાણા ફૂઈને ઘેર ઉતારી દેજે. ગાડું જોડીને છોકરો ફૂઈની સાથે ચાલ્યો. વિધવા આયરાણી પોતાના મનમાં આ સંસારના સાત જૂઠ ઉપર વિચાર કરતી ચાલી ગઈ. તે દિવસથી જાણે એને પોતાનો ખોવાઈ ગયેલો માંજાયો ભાઈ મળ્યો. બહેન ગયા પછી જોગડાની પત્ની આવીને બોલી, ભગત, મને લાગે છે કે તમારે ને મારે છેટું પડી જશે. જોગડાએ પૂછ્યું, કેમ? પત્ની બોલી, જુઓ ભગત, છોકરો જો ખરેખર તમારા જ લોહીનો હશે તો તે ગાડું ને બળદ એની ફૂઈને આપીને આવશે, અને જો મારી જાતમાં કંઈ ફેરફાર હશે તો ગાડું બળદ પાછા લાવશે. બીજે દિવસે છોકરો હાથમાં એકલી રાશ ઉલાળતો ઉલાળતો ઘેર આવ્યો. પિતાએ પૂછ્યું, બેટા, ગાડું બળદ ક્યાં? છોકરાએ કહ્યું, ફૂઈને દીધા. જોગડો કહે, કેમ? દીકરાએ ગર્વથી જવાબ આપ્યો, બાપા, તમે એના ભાઈ થઈને એને કાપડું દીધું તો હું ફૂઈને ફૂઈયારું ન આપી આવું? મા બોલી, રંગ છે બેટા, હવે ભગતનો દીકરો સાચો.
જે ભુજાએ જોગડાએ દાન દીધા તે જ ભુજામાં એકવાર એણે તલવારને રમાડી. તે દિવસ મિતિયાળામાં એભલવાણાની ગાદી હતી. દુશ્મનોની ફૌજે એક દિવસ મિતિયાળું ઘેર્યું અને જોગડો રણ ખેલવા ચડ્યો. મરવાણી આગલી રાતે એની પત્નીએ કાલાવાલા કર્યા. સારસ સાજી રાત, વલખે વલખે વાલમજિયું, રહો ને આજુ રાત, જોડ વછોડોમાં જોગડા. એનો અર્થ છે કે જોગડા, ચક્રવાકી પંખીણી જેમ આખી રાત પોતાના નર માટે ઝૂરે તેમ મારી ગતિ શું કામ કરો છો? આજની રાત તો રહો, આપણી જોડી કેમ તોડો છો? પણ જોગડાને તો સહુની મોખરે મરવું હતું. ધીંગાણું કરીને સૌથી પહેલું એણે પોતાનું લોહી પોતાની જન્મભૂમના ઝાંખે છાંટ્યું. ખાંભામાં જોગડાની ધરમની બહેન આયરાણી ઘરની દિવાલ પર ગાર કરતી હતી. ત્યાં કોઈએ ખબર આપ્યા, તારો ધર્મનો માનેલો વીર જોગડો ધીંગાણામાં કામ આવ્યો. સાંભળીને બાઈ ધબ દઈને નીચે પડી અને માથું ઢાંકીને મરશિયા માંડ્યા.
આયરાણીના મીઠા ગળામાંથી હૈયા સોંસરવા મરશિયા નીકળવા લાગ્યા. વણકર અને વણાર નાતે પણ નેડો નહીં, પણ ગણને રોઉં ગજમાર, તારી જાત ન પૂછું જોગડા. ભાઈ જોગડા, તું વણકર હતો અને હું આયરાણી છું. નાત જાતના હિસાબે આપણી વચ્ચે કોઈ સંબંધ નથી, પણ હું તારી નીચી જાત સામી નથી જોતી. હું તો તારી ખાનદાનીને રડું છું. હે હાથીઓના હણનારા યોદ્ધા, રાંપીનો રાખણહાર, કલબાલે વેતરણ કર્યા, વીજળી તણો વિચાર તે ક્યાંથી જાણ્યો જોગડા? હે વીરા, તું તો ચામડા ચીરનારો હતો, એને બદલે તે તલવાર લઈને શત્રુઓને ચીરી નાખ્યા. તને તલવાર વાપરવાની આવી યુક્તિ ક્યાંથી સૂઝી ગઈ? આગે છેલ્લી ઉઠતો પહેલી ઉઠ્યો પાંત, ભૂપમાં પડી ભ્રાંત, જમણ અભડાવ્યું જોગડા. હે જોગડા ભાઈ, જમણમાં તારે હંમેશા છેલ્લે બેસવાનું હોય, પણ આ યુદ્ધરૂપી જમણમાં તું તો પહેલી પંગતમાં બેસી ગયો. તે તો મોટા રાજાઓની કીર્તિને પણ ઝાંખી પાડી દીધી.
વિલાપ આગળ વધે છે. આગળ કટક ઓરતો કોલું આગ કરે, એભલ હવે શું ઓરશે? ઝાંગી ભાંગ્યો જોગડા. હે એભલવાળા દરબાર, તારા સૈન્યરૂપી ચીચોડામાં તું અત્યાર સુધી શત્રુઓને પીલતો હતો, પણ હવે એ ચીચોડાની ઝાંગ જેવો જોગડો જ ભાંગી ગયો છે. હવે એ ચીચોડો કેવી રીતે ફરશે? મૂંઘા માલ મળીએ, સોંઘા સાટીએ નહીં, ખૂંદિયા કોણ ખમે, જાત વિનાના જોગડા. હે ભાઈ, મારો સગો ભાઈ ભલે સોંઘો હતો, પણ તે ખાનદાન નહોતો, તેથી તે મારો ભાર ન ખમી શક્યો અને તું પરનાતીલો હતો, છતાં જાતવંત હોવાથી તે મને કટોકટીના ટાણે ઉગારી લીધી. આયરાણીએ એના વીરને યાદ કરી કરીને આંસુ સાર્યા. એના વિલાપ સાંભળીને માણસો જમતા ઊભા થઈ ગયા. આયરાણી માટે હવે જગત ઉજ્જડ થઈ ગયું હતું.
આ વિશે બે મત છે. કોઈ કહે છે કે જે ઢેઢ ચાપરાજવાળાની સાથે રહી જેતપુર બાદશાહની ફોજ સામે મર્યો તેનું નામ જોગડો. જુઓ રસધાર ભાગ 1, ચાપરાજવાળો. બીજો મત એમ છે કે ચાપરાજવાળાનો સાથી ઢેઢ નહોતો, ઝાંપડો હતો. જોગડો ઢેઢ તો મિતિયાળે 7 એભલની માહેલા એભલની સાથે થયો અને શત્રુની ફોજ સામે મરાયો. આ વાર્તાના લેખક Javerchand meghani છે અને આ લોકવાર્તા સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટના, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી Lok sahitya વાંચવા માંગતા હોય તો આજે જ અમારી ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઇબ કરો.